વાહ, સરસ મજાની ચાપડી હે.
બની ગઈ ને?
હમ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી કર્યા. હવે ચા પાણી નાસ્તાનો ટાઈમ થાય છે અને આજે વરસાદની આગાહી પૂરી થઈ ગઈ, પણ ત્રણ દીમાં વરસાદ આવ્યો નહીં. વાતાવરણ તો વરસાદ જેવું જ છે. આગાહીવાળા આજ દી સુધીની આગાહી હતી એવું હતું, પણ થયો, પણ મોલ પૂરતો થયો. સાજો કંઈ અહીંયા છે નહીં બહુ. હવે આજથી તો વાતાવરણ ખુલ્લું થાય એવું કહે છે બધા. જોઈએ શું થાય બપોર પછી. ચાલો હવે નાસ્તો કરી લઈએ.
ચા તો ભાખરી બોલવાનું જ નહીં, નાસ્તો કહેવાનો.
ચા ભાખરી,
ચા ભાખરી
આપણે તો કાંઈક એવી વાત નથી બતાવી.
કેવી મસ્ત ભાખરી છે, આમાં હું તમને વાંધો આવે?
ફોટામાં તો બધા બધા
ફોટામાં હું ખાઈએ તો બિસ્કીટ જેવી છે. સાંજે જ વખાણ કરતા હતા કે કેવી સરસ ભાખરી છે.
ચા એકલા
હાલ્યો ચા તોય તો તમને ગમે એટલે સારો લાગે.
મસ્તીનો ચા હે.
હા, બીજું હું
ભાખરી સારી જ છે, પણ ભાવતી હોય એને એમ.
હવે હવે
ને
જેને ભાવતી હોય એને
રોજ સવારમાં ભાખરી જોતી હોય ને.
સવારે હું સાંજે ઘણા લોકો તો શાકને ભાખરી રોજને માટે ખાતા હોય. એમાંય ખાસ કરીને હું મને બહુ ભાવે ભાખરી.
અને મૂકી આવો ગાડીમાં.
આપણે લીધો
હા, લેવો જ પડે ને, બધા કહે છે તો ગાડીમાં રાખવો પડે.
ગાડીમાં રાખવો પડે તો બધાય રાખતા હશે ફોર વ્હીલમાં.
હમ એ ભગવાન જાણે.
શેના માટે? આ સેફટી માટે.
સેફટી માટે.
આ જ ભડાકા થાય તો
ઠારવાનો છે એ
પણ ઠારવાનો છે તો એ કદાચ કાંઈ નક્કી હોય,
નક્કી જ હોય ને,
લીકેજ થાય તો.
કાંઈ ના થાય, લીકેજ થાય. સારું હાલો, હવે અટાણે પંખાની જરૂર નથી તો પંખા ચાલુ રાખીને બેઠા. પાવર જ બારો, હાવ બંધ કરો. હાલો
લીપ તો બોલાવો, નકર પાછી મોડું થતું હોય તો લીપ પાછી.
આવી ગઈ સાહેબ, આવી ગઈ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. ચાલો, આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ. ચા નાસ્તો બનાવી લીધો અને કરી લીધો. સાહેબે વયા ગયા, ચા નાસ્તો કરી દીવાબત્તી કરી લીધા, પૂજા કરી લીધી, ઉમરા પૂજી લીધા. હવે આજે વાતાવરણ સારું છે, વરસાદ જેવું કાંઈ છે નહીં ને વરસાદ હોય તો કીચડ હોય, જવામાં થોડીક વાર લાગે, તો વહેલું નીકળવું પડે. અને આજ તો ખાસ સાહેબે ભાખરી ખાઈ લીધી અને વખાણે કર્યા. એમાં એવું હતું કે સાંજે ભાખરી બનાવી ને તો સાંજે સાહેબને ભાવી હતી, ખબર નહીં કેવી મસ્ત થઈ કે કડક ને સરસ છે. તો મેં કીધું સારું, ચાલો સવારે આપણે ભાખરીમાં જ રોડવી દઈએ. ખારીને બિસ્કીટ હોય પણ હવે એને સવારમાં આપણે ભાખરી મળે તો સારું ને. ખારી તો આખો દિવસ ખાવી જ છે ગાંઠિયા. સવારમાં રોટલી, ભાખરી, થેપલું પુડલું ગમે, પણ થેપલા ના ભાવે સાહેબ. થેપલા ભાવે તો આપણે થેપલા કરી દઈએ. અમારો પ્રિન્સ ખાય થેપલા એટલે એને કરી દઈએ. સારું હાલો, અત્યારમાં કામ બધું થઈ ગયું, થોડું ઘણું બાકી છે, એ બપોરે આવી પછી જાય આપણે સ્કૂલે. નહીં નહીં, પેલા ઘડીક હિંચકે બેસી ઘડીક બેહી લઈએ. પાંચ દસ મિનિટનો ટાઈમ હોય, જાજો હોય નહીં. અત્યારે તો સવારમાં બધુંય બધાનો ટાઈમ હાચવો હોય, નાસ્તા કર્યા હોય, નહીતર તો એમ થાય કે ઉઠીને હિંચકે જ બેસી જાઓ. પણ બધા કામ કરવાના હોય ને. ચાલો હવે જઈએ સ્કૂલે. વરસાદ આવ્યો તો તો જો રસ્તાની હાલત, ખાબોચિયા ભરાઈ ગયા છે. પણ આમ તો રોડ છે એટલે કઈ વાંધો ન આવે. ચાલો ઘરે જઈએ. ચાલો ઘરે ઘડીક નીચે રમાડી લીધા બાવને. ચાલો પહોંચી ગયા હવે.
ઘરે હિંચકો. ચાલો આપણે નીચે જઈએ, દહીણું ધરાવતા આવીએ. આ ભાખરીના લોટનું દહીણું ધરાવવાનું છે, કારણ કે રોજ નહીંતર આપણે તો ગામડે જઈએ ત્યારે જ ધરાવતા આવીએ, પણ આ વખતે હમણાં ગયા નથી તો લોટ થઈ રહ્યો છે, તો આપણે ભાખરીના લોટનું દહીણું ધરાવી આવીએ. અને શાકભાજી લેવાનું છે તો શાકભાજી પણ લેતા આવીએ. ચાલો જઈ આવીએ. ચાલો શાકભાજી લઈને આવી ગયા આપણે. આ બધું ધોઈ નાખીએ, બીજું હું ડુંગળી કંઈ તો ધોવાય નહીં, ડુંગળી તો કંઈ ધોવાય નહીં, તો ધોઈએ આપણે. ચાલો ડુંગળીને તેમને મૂકી દઈએ. ગુવાર, ગાજર, દૂધી, મરચાં, ટમેટાં આ બધું ધોઈ નાખીએ. શાકભાજી રોજ આપણે અહીંયા જ મળે બાજુમાં જ, એટલે રોજ થોડું થોડું લેતા આવીએ. લે હેલ્મેટ પહેરો, તમે કઈ આવી ગયા? હે ચાપુ ચાલુ કરવામાં લાઈટ નથી, કઈ આવી ગયા?
હા, લાઈટ નથી, બોલો.
લાઈટ નથી આજ કાંઈ અડધી કલાક નથી હજી તો, હમણાં જ હેલ્મેટ તો હતો નહીં.
અડધી કલાક થઈ ગઈ.
મેં એક જ મિનિટમાં ગરમ નહીં હેલ્મેટ, આ હેલ્મેટની જગ્યા અહીંયા હોય તો મેં કીધું એ તો નહોતો તી
હેલ્મેટ ગરમ છે, સારું છે. આ તો ગાડીની જેમ ચેક કરે કે હેલ્મેટ હેલ્મેટ નહીં તપાસે ગરમ છે કે નહીં.
કાંઈ નહીં,
આ હું ખોળ ભેગું કર્યું બધું.
ખડ કાંઈ નથી કર્યું.
તો
એ નાસ્તો કરવાનો છે.
નાસ્તો કરવાનો
નાવું છે કે નાસ્તો કરવો?
પેલા નાસ્તો.
તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
સારું હાલો,
હા, હેન્ડ વોશ કરી લ્યો. અમારા છોકરાઓને રોજ એમ કહેતી હોય હેન્ડ વોશ કરી, હાથ ધોઈ લ્યો એમ કહેવાનું. અહીંયા તો હું નાના નાના છોકરાઓને એવી ટેવ પાડવી પડે આપણે. સાહેબ હવાઈ જાહે, આ બધું ખુલ્લું મૂકી દીધું હતી. આ ડબ્બો બંધ કરો બિસ્કીટનો, ન થવાની હવે ચોમાસું છે ને, હવાઈ જાય
નથી હવાની, નથી હવાની, હારી જ છે. હવે હવાઈ જઈ તો ભલે.
એટલે લઈને ડબ્બામાં, આ ડબ્બામાંથી બીજું લઈને મૂકીને બંધ કરી દેવું. એ જબલું નથી નાખવું, ખાલી એમાં નખાય.
ચાલો
હાલો ચા, આ ચા
ત્રણ ખારી તો એમને વહી ગઈ.
પણ ચા તો આપતી હતી જ, તમે ખાવા જ મીંડે તો હું કરું?
કલાકે બનાવીને દ્યો એમાં હું
સાહેબ બિલ આવ્યું.
બિલ આવ્યું.
હમ કયું બિલ? ગેસ બિલ
મારે સાંભળવું નથી.
બે હજાર.
શું કરે આ જમવાનું નથી બનાવવાનું?
હે,
જમવાનું
જમવાનો હજી તો વાર છે, હું અત્યારમાં બનાવી નાખું.
ભગવાન ભગવાન, તો કઈ બનાવશું પછી? દસ વાગ્યા.
શાક રોટલી બનાવવામાં શું વાર લાગે, બનાવી નાખું.
શાક રોટલી જ બનાવવાની?
શાક રોટલી તો ત્રણ ચાર શાક લઈ આવી છું. આજ ગઈ હતી શાક લેવા.
ઓહો, ત્રણ ચાર શાક.
હા તો પણ મને કઈ ખબર, ત્રણ ચાર શાક લઈ ભેગું કરી
લે બોલ, આને કીધું ત્રણ ચાર શાક બોલીને પાછા બેહી ગયા, તો નહીં વિચાર હોય શું કરું?
ત્રણ ચાર શાક લઈ આવીશું ને તો મિક્સ શાક અને ચાપડી કરી નાખું રસાવાળું.
હા, વાહ, ચાપડી ઊંધિયું. હે
એટલે ચાપડી ઊંધિયું થઈ જાય. ઊંધિયામાં આપણે હું ગોળી તો નાખતા નથી, શાક જ હોય મિક્સ.
શાક જ ભાઈ, આપણે બીજું જોઈએ નહીં કે ગોળી ગોળી.
તો એ કરી નાખું કે શાક રોટલી કરું?
ના ના, ચાપડી બનાવો.
ચાપડી બનાવી નાખું. સારું, એમાં કઈ વાર ના લાગે, ફટાફટ થઈ જ જાય.
ચાલ. વાહ, સરસ મજાની ચાપડી. હે,
બની ગઈ ને?
હમ આંગળાય ખવાઈ જાય હો મારા તો, કઈ ઘટે નહીં હો.
ચો મસ્ત મસ્ત ચાપડી અને આમાં શાક.
ઊંધિયું, ઊંધિયું
ઊંધિયું ના કહેવાય, જો એને બધું મિક્સિંગ મિક્સિંગ શાક બનાવ્યું છે આપણે, રસાવાળું,
શાક, અચ્છા, બધું મિક્સ હોય હે, તો કઈ ઘટે જ નહીં એમાં.
કઈ ઘટે જ નહીં. ને આ ચાપડી, પાપડ અડદનો
અને અડદ ચાપડી ને અડદનો પાપડ એ તો જોઈએ હો.
ભૂકો તૈયાર કરી દીધો સાહેબ આમથી. નકર તમે હાથે તો કરો નહીં, કરી લ્યો.
સારું કામ કર્યું હો. એક એક ભૂકો તો કરી દીધો અમને.
સારું કર્યું. એ હું કરો છો? ઓલો સિમેન્ટ બનાવવાની.
આમાં જો હવે માલ નાખું ને, જો આમાં માલ નાખવું હવે, પછી આ માલ પી જાય.
હા હા, શાક નાખવાનું, એમાં નાખીને ખાવાનું એમ.
હા, શાક નહીં ખાવાનું,
ઠીક. ખાલી તેલવાળો રસો.
ખાલી માલ માલ ખાવાનો હોય.
જો ઓલી બાજુ તેલ રહી ગયું સાહેબ.
ભલે રહી જાય, અમને આંકવા દ્યો, અમારી રીતે તો લેવા દ્યો કંઈક.
તો તમારી રીતે જ રોજ લ્યો, જે ખાવું હોય.
રોજ ક્યાં લઈએ?
અમે ક્યાં ના પાડીએ.
બસ હો, હવે જાજુ થઈ જાય. પેલા હલાવીને જોઈ લઈ કેટલું બને છે.
હજી ના જોઈ, જોઈએ જ હજી શાક.
ભલે જોઈએ, પણ પછી આ કેટલું પીતું જ જાય, પીતું જ જાય, આમાં ખબર નથી પડતી. આનો સ્વાદ બાકી એમ છે હો, નકરા તેલમાં હોય ને.
હમ
ચાલો મિત્રો બધા, આજે ચાપડીને ઊંધિયું બનાવ્યું હો મેડમે.
ચાપડી ઊંધી
ચાપડીને ઊંધિયું ખાવા.
ચમચી ચાખી લીધી
ઘટે નહીં હો, ટકા ટક.
એમ.
હા, થોડોક હજી માલ નાખ દો.
મોરું મોરું મેં ઘટ્યું ને, મેં કીધું તું ઘટશે. એ આમાં જો જાજુ એટલે તો રસો વધારે કર્યો.
ટકાટક છે બાકી હો વઘાર.
એ તમે નાખો છો ને એટલે રોજ હું નાખી દઉં ને એટલે તમને ખબર નથી પડતી.
હા, એટલે મેળ વગરનું,
હા, તૈયાર જ હોય, ભૂકો તૈયાર હોય, શાક નાખેલું તૈયાર હોય, સીધું મોઢામાં જ ખાવાનું હોય.
એટલે આ મેળ વગરનું થાય છે એમ.
તો
લાવો ઓલો પાપડ લાવો અડદનો,
સારું હાલ્યો હાલો. હવે બીજું કંઈ જોઈશ?
છાસ
છાશ તો અહીંયા જ ચારે.
મસ્ત
મસ્ત જો ઘાટી ઘાટી વાટકો ભર દો.
ભરી દ્યો, ભરી દ્યો, હાલો.